આજે હું તમને લાવ્યો છું આપણે જે નવો કોન્સેપ્ટ ચાલુ છે અત્યારે, કુર્તી પ્લાઝોનો સેટમાં છે, કુર્તી ડબલ આ સેટમાં છે, જે નવા નવા કોન્સેપ્ટ ચાલે છે, નવા નવા કાપડ ચાલે છે. પૂરો હાથનો ખાટલીનું કામ છે, હેન્ડવર્કનું કામ છે, ખાટલીનું કામ છે ને આખી પીસમાં પણ ખાટલીનું કામ રહેશે. આમાં હેન્ડવર્ક કોન્સેપ્ટમાં જો આમાં વર્ક મશીન વર્ક છે ને સિક્વન્સનું કામ છે, બારીક સિક્વન્સમાં જોઈ શકો છો તમે. ઇનર સાથે છે, ઇનર બી પરફેક્ટ આવશે, પ્રોપર ઇનર આવશે કોટનનો. ઓર્ગેન્જા દુપટ્ટો તમને ક્યાં નહીં મળશે. આ વસ્તુમાં નવીન કોન્સેપ્ટમાં તમને ઓર્ગેન્જાનો ફૂલ વર્કનો દુપટ્ટો મળશે. મતલબ જે અત્યારે પાર્ટીવેર ફંક્શનના જે કોન્સેપ્ટ ચાલે છે, લગ્નના કોન્સેપ્ટ ચાલે છે, એવી વસ્તુઓ છે. આ જોઈ શકો છો તમે ડિઝાઇનો, આ સામેની ડિઝાઇન છે, આખામાં વર્ક છે ને જો ફેન્સી સ્લીવ. એક આ પેટર્ન જોવા બી હેન્ડવર્કમાં કોન્સેપ્ટમાં છે, ચેક્સ પેટર્ન ટાઈપની ડિઝાઇનો છે આમાં પ્રિન્ટેડની. આ હાથનું કામ આવશે પૂરામાં. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો તમે? હું પ્રદીપભાઈ અજીત ઝોનથી સ્વાગત કરું છું તમારો અજીત ઝોન કંપનીમાં. વુમન્સને લાગતી તમામ વસ્તુઓ માટે એક જ ફેક્ટરી, એક જ જગ્યા, એક જ અગાસી નીચે જે મળશે તમને તમામ વસ્તુઓ. લેડ વુમન્સને લાગતી તમામ વસ્તુઓ, dress, sari, kurti, lehenga, gown, crop top, બધી વસ્તુઓ એક જ જગ્યા મળશે. એકદમ નવા કોન્સેપ્ટમાં મળશે, સારી રેટમાં મળશે, હોલસેલમાં મળશે. તમામ વસ્તુ જો બધી વસ્તુ જોતા જે વસ્તુ તમને મળશે, સારી કોન્સેપ્ટ, સારી રેટ, સારી વસ્તુઓ તે મળશે અજીત ઝોન કંપનીમાં. આજે હું તમને લાવ્યો છું આપણે જે નવો કોન્સેપ્ટ ચાલુ છે અત્યારે, કુર્તી પ્લાઝોનો સેટમાં છે, કુર્તી ડબલ આ સેટમાં છે, જે નવા નવા કોન્સેપ્ટ ચાલે છે, નવા નવા કાપડ ચાલે છે. આમાં હું તમને લાવ્યો છું જે પાર્ટીવેર કોન્સેપ્ટ છે આજનો, જે પાર્ટી પાર્ટીવેરમાં જે ચાલે છે અત્યારે નવા કોન્સેપ્ટમાં, હેન્ડવર્ક કોન્સેપ્ટમાં, આ વસ્તુમાં હું તમને લાવ્યો છું આજે નવા કોન્સેપ્ટ સાથે. આ જોઈ શકો છો તમે, આમાં પૂરો હાથનો ખાટલીનું કામ છે, હેન્ડવર્કનું કામ છે, ખાટલીનું કામ છે ને આખી પીસમાં પણ ખાટલીનું કામ રહેશે આમાં. આના સિવાય જે આમાં જે દુપટ્ટાની વાત કરું, આ જો બારીક સિક્વન્સમાં જે છે દુપટ્ટો આવશે એકદમ સરસ. આ ફેબ્રિક જોઈ શકો છો તમે, આ દુપટ્ટો રહેશે ને આ ચંદેરીનો આમાં બોટમ રહેશે. જે ફેબ્રિક છે, ફેબ્રિકની વાત કરું તો હું તમને નવા નવા ફેબ્રિક આપું છું. આ રોમન ફેબ્રિક છે, નવો ફેબ્રિક છે, વસ્તુના પૈસા લાગે છે, સરસ વસ્તુ છે, સરસ રીતે તમને મળશે. પર પછી પણ માર્કેટને કરતાં ઓછા ભાવે તમને જોઈએ તો તે મળશે અજીત ઝોનમાં. વસ્તુ સારી જોઈએ તો મળશે અજીત ઝોનમાં. તો આ રોમન ફેબ્રિક છે, નવો ફેબ્રિક છે. નવો ફેબ્રિકમાં ઘણી બધી પચાસથી વધુ ડિઝાઇનો આમાં રહેશે, પચાસથી વધુ ડિઝાઇનનો કલરો રહેશે આમાં, ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ રહેશે. આ એક નેક્સ્ટ કોન્સેપ્ટ તમે જોઈ શકો છો, હેન્ડવર્ક કોન્સેપ્ટમાં જો આમાં વર્ક મશીન વર્ક છે ને સિક્વન્સનું કામ છે, બારીક સિક્વન્સમાં જોઈ શકો છો તમે. ઇનર સાથે છે, ઇનર બી પરફેક્ટ આવશે, પ્રોપર ઇનર આવશે કોટનનો, સારી રીતેનો કાપડ રહેશે આમાં પણ. આ બી રોમન ફેબ્રિક ઉપર જ છે ને જે આમાં સ્લીવમાં છે, આ જોઈ શકો છો તમે, ફેન્સી સ્લીવ રહેશે.
પલ્સના કામ સાથે, મોતીના કામ સાથે રહેશે. જે આને બીજું વસ્તુ છે આમાં જે ઓર્ગેન્જાનો દુપટ્ટો, ઓર્ગેન્જા દુપટ્ટો તમને ક્યાં નહીં મળશે. આ વસ્તુમાં નવીન કોન્સેપ્ટમાં તમને ઓર્ગેન્જાનો ફૂલ વર્કનો દુપટ્ટો મળશે. આજે અગર ઓનલી દુપટ્ટો લઈએ ક્યાંથી ઓર્ગેન્જાનો તો ત્રણસો રૂપિયાથી ઓછામાં દુપટ્ટો નહીં મળતો. ના અમે હોલસેલ ભાવે એકદમ સરસ રીતે તમને વસ્તુ આપી છે, રેડીમેડ સૂટ પૂરો આપી છે, આખો હેવી દુપટ્ટો છે ઓર્ગેન્જાનો. આ ટાઈપની બધી વસ્તુ તમને આપી છે અમે એકદમ હોલસેલ રેટમાં, સરસ રેટમાં આપી છે. પછી આ જો એક નેક્સ્ટ કોન્સેપ્ટ તમે જોઈ શકો છો, મતલબ જે અત્યારે પાર્ટીવેર ફંક્શનના જે કોન્સેપ્ટ ચાલે છે, લગ્નના કોન્સેપ્ટ ચાલે છે, એવી વસ્તુઓ છે. આ જોઈ શકો છો તમે ડિઝાઇનો, આ સામેની ડિઝાઇન છે, આખામાં વર્ક છે ને જો ફેન્સી સ્લીવ, ફેન્સી સ્લીવનું કામ રહેશે, નેટના વર્ક, નેટમાં છે, વર્ક સાથે છે ને મોડલ ફેબ્રિક છે. મોડલ ફેબ્રિક અત્યારે બહુ ચાલે છે, તો આ ટાઈપનો કોન્સેપ્ટ રહેશે આમાં. ને આમાં જોઈ શકો છો તમે, આમાં પણ ઓર્ગેન્જા ફેબ્રિકમાં દુપટ્ટો છે, ફેન્સી દુપટ્ટો આવશે ને દુપટ્ટામાં પૂરો વર્ક રહેશે. જોઈ શકો છો તમે ઓર્ગેન્જા ફેબ્રિકમાં પૂરા વર્ક સાથે. તો એવા નવા નવા કોન્સેપ્ટ, નવી નવી વસ્તુઓ અમે તમારા માટે સ્પેશિયલી વિચારી છે કે શું નવું કરીએ તમારા માટે સ્પેશિયલ. તો અમે વિચારી વિચારી નવો નવો કોન્સેપ્ટ તમારા માટે રેડી કરીએ છીએ. એક આ પેટર્ન જોવા બી હેન્ડવર્કમાં કોન્સેપ્ટમાં છે, ચેક્સ પેટર્ન ટાઈપની ડિઝાઇનો છે આમાં પ્રિન્ટેડની. આ હાથનું કામ આવશે પૂરામાં ને એક એક પીસ બનવામાં પણ ઘણો બધો ટાઈમ આમાં લાગે છે, ઘણો બધો ટાઈમ લાગે છે ત્યારે આ પીસ રેડી થાય છે. ને ફેન્સી જો કંગુરા ડિઝાઇનની છે, ગળામાં રહેશે ડિઝાઇનો ને આખામાં હેન્ડનું કામ રહેશે. ને આના સિવાય જો દુપટ્ટો આવશે, દુપટ્ટામાં પણ નેટમાં પૂરો વર્ક રહેશે, ફૂલ વર્ક સાથે રહેશે. આ જોઈ શકો છો તમે, આખા વર્ક સાથે રહેશે પૂરામાં. ને ચંદેરી કાપડનું બોટમ રહેશે, કે ચંદેરી કાપડ પણ ભારે કાપડ થાય છે ને સારો કાપડ રહે છે. આ જોઈ શકો છો તમે. તો આવી રીતના નવા નવા કોન્સેપ્ટ તમને અહીંયા જોવા માટે મળશે. પછી નેક્સ્ટ કોન્સેપ્ટમાં ચાલીએ આપણે. આ જોઈ શકો તમે, આલિયા કટમાં જોઈ શકો છો તમે, આ આલિયા કટ પેટર્નમાં છે ને મોડાલ ફેબ્રિકમાં છે. આલિયા કટમાં મોડાલ ફેબ્રિકમાં છે, એકદમ સ્મૂથ કાપડ રહે છે, આરામથી ડેલી યુઝ કરો, હોમ વોશેબલ છે. કોઈ રીતે મતલબ કાપડમાં કોઈ જાતની ફરિયાદ તમારે નહીં આવે. ફરિયાદ આવે તો જિમ્મેદારી અમારી છે ત્યાંની, કાપડમાં ફરિયાદ નહીં આવે તમને. ના દુપટ્ટો જો તમે, ડિયોડ્રીપમાં દુપટ્ટો આવશે, ડબલ કલર શેડિંગમાં દુપટ્ટો છે, ડિયોડ્રીપમાં દુપટ્ટો આવશે. આજે તબેલા ડાંગથી પ્રિન્ટ થાય છે ડબલ કલરમાં, બહુ સારો કોન્સેપ્ટ છે આ પણ. ના ફેન્સી આમાં બોટમ રહેશે. આવી રીતના આમાં સાઇઝો પણ રહેશે. સાઇઝની વાત કરું તો અમુક વસ્તુઓમાં અમારે પાસે જે આઉટ ઓફ કન્ટ્રીના કસ્ટમર છે, સારા કસ્ટમર, જે હેલ્ધી કસ્ટમર છે, આના માટે અમે ફોર એક્સેલ ફાઇવ એક્સેલ સુધી પણ વેરાયટી મેન્ટેન કરીએ છીએ. કેમ કે આઉટ ઓફ કન્ટ્રીથી ઘણા બધા ઓર્ડર આવે છે ફોર એક્સેલ ફાઇવ એક્સેલમાં, તે વસ્તુઓ પણ તમે અહીંયા મળશે, એટલે ક્યાં તમને વિચારવાની જરૂરત નહીં. આ જો નેક્સ્ટ કોન્સેપ્ટ તમે, આખા હેન્ડવર્ક કોન્સેપ્ટમાં જોઈ શકો છો તમે, ટુ પીસમાં, થ્રી પીસમાં છે. હેન્ડવર્ક કોન્સેપ્ટ છે. આ હાથનો ખાટલીનું કામ છે, મશીનનું કામ નથી, હાથનો ખાટલીનું કામ છે. આખામાં વર્ક રહેશે. આ આના સિવાય જે આમાં દુપટ્ટો છે, ડિજિટલ પ્રિન્ટનો દુપટ્ટો આવશે. આ જોઈ શકો છો તમે, કોટન ફેબ્રિકમાં ડિજિટલ પ્રિન્ટ. ડિજિટલ ફેબ્રિકમાં પણ દુપટ્ટો ક્યાં નહીં મળશે. વધારેથી વધારે શિફોનનો દુપટ્ટો રહ્યા કરે છે, પણ આમાં તમને ડિજિટલનો દુપટ્ટો મળશે. એમ તો ઘણી બધી વેરાયટી છે દોસ્તો, જોઈ શકો છો તમે. આ જો બ્લેક પર્લ્સનું કામ છે, સારું કામ છે, કોન્ટ્રાસ્ટમાં છે. ને બોટમમાં પણ જોઈ શકો છો તમે, વર્ક રહેશે. આમાં બોટમમાં પણ વર્ક આવશે. ને આમાં જે છે કલરિંગ મેચિંગની વાત કરું તો એવી રીતના કલર આવશે, છ કલરની મેચિંગ રહેશે. ડિફરન્ટ ડિફરન્ટ કેટલોગ પેટર્ન છે. આ કેટલોગ ને કેટલોગ પણ અડધા ભાવે તમને મળશે, અડધા ભાવે કેટલોગ મળશે, ઘણી બધી વેરાયટી મળશે, કોન્સેપ્ટ મળશે. આમ બતાવું તો તમને દોસ્તો, ઘણી બધી વેરાયટી છે, ઘણી બધી વસ્તુઓ છે. જ્યાં તમે જુઓ ત્યાં સુધી નવી નવી ડિઝાઇનો, પેટર્ન, નવાના ઘણા બધા કોન્સેપ્ટ મળશે. ઘણી બધી વેરાયટી છે. એક વિડીયોમાં બતાવો બતાવવામાં પોસિબલ નથી, ઘણી બધી વેરાયટી વસ્તુઓ છે. તો દોસ્તો, આજ કહેવાનું છે, તમે એક ખાલી અમારા અજીત ઝોન કંપનીનો જે ચેનલ છે, લાઇક સબસ્ક્રાઈબ કરો, તો તેમાં બી તમને કન્ટિન્યુ દરેક લેંગ્વેજમાં વસ્તુ તમને મળશે, દરેક વસ્તુમાં તમને આ કોન્સેપ્ટ મળી જશે. તો તમે અમારા ચેનલ ઉપર પણ જઈને તમે વિચારી શકો છો, જોઈ શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો. તો બધી વેરાયટી તમને બિઝનેસને લાગતી તમામ જે તમારા મનમાં વિચાર છે તે ક્લિયર થઈ જશે. તો દોસ્તો, મળીએ પછી નવા વિડીયોમાં, નવા કોન્સેપ્ટમાં, નવા કોન્સેપ્ટ સાથે, નવા વેરાયટી સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો, નમસ્કાર.